નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 2 મે 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 3950 રૂપિયાથી 4600 રૂપિયા, હળવદ 4250 રૂપિયાથી 4650 રૂપિયા, મોરબી 3900 રૂપિયાથી 4510 રૂપિયા, બોટાદ 3400 રૂપિયાથી 4595 રૂપિયા, જસદણ 3800 રૂપિયાથી 4550 રૂપિયા, ગોંડલ 3300 રૂપિયાથી 4661 રૂપિયા, વાંકાનેર 3400 રૂપિયાથી 4665 રૂપિયા, જેતપુર 3850 રૂપિયાથી 4380 રૂપિયા, દિયોદર 2750 રૂપિયાથી 4880 રૂપિયા, રાધનપુર 3500 રૂપિયાથી 4910 રૂપિયા, જામનગર 2600 રૂપિયાથી 4725 રૂપિયા, ભાવનગર 4135 રૂપિયાથી 4200 રૂપિયા, અમરેલી 4000 રૂપિયાથી 4520 રૂપિયા, સાવરકુંડલા 2700 રૂપિયાથી 4400 રૂપિયા, બાબરા 3780 રૂપિયાથી 4460 રૂપિયા, જૂનાગઢ 3800 રૂપિયાથી 4480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.